રાજકોટ સાયબર ક્રાઈમ પોલીસ દ્વારા લોકોના ચોરાયેલા મોબાઈલ તથા રોકડ રકમ પરત કરાયા છે મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લામાંથી બે પોઈન્ટ પાંચ કરોડના ચોરાયેલા મોબાઈલ અને રોકડ રકમ સાયબર ક્રાઇમ દ્વારા લોકોને પરત કરાયા છે જેમાં ત્રણસો બાસઠ મોબાઈલ અને એક કરોડ છોતેર લાખ રોકડા પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા લોકોને પરત કરાયા છે આજ રોજ રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે તેરા તુચકો અર્પણના કાર્યક્રમ નિમિત્તે રાજકોટ શહેરવાસીઓની જે મોબાઈલ ફોન અને સાયબર ક્રાઇમમાં જે રોકડ રકમ ગયેલ હતી એને પરત કરવાનું આયોજન કરવામાં આવેલું આને કાર્યક્રમના તહેત લગભગ તીનસો બાસઠ જેટલા મોબાઈલ ફોન જેની કુલ કિંમત લગભગ ઉણસઠ લાખ જેટલી હતી અને સાથે સાથે સાયબર ક્રાઇમ ફ્રોડમાં એક કરોડ છોત્તર લાખ રૂપિયા પરત બધા લાભાર્થીઓને ત્યાંથી સોંપવામાં આવેલું છે આ કાર્ય અમે ખૂબ જ લાગણી અનુભવીએ છે કે લોકો કે જે કદાચ આપની મિલકત ગુમાવી હોય અને ઘણી કટોકટી પણ એને મહેસૂસ થઈ હોય આજે આ લોકોના એ રકમ પરત મળેલ અને જે લોકો મોબાઈલ અને ઘણા એવા કિસ્સાઓ હતા કે જેના અંદર છ વરસ કે બે વરસ પહેલાં મોબાઈલ ગુમ થયા હતા એણે પણ રાજકોટ શહેર પોલીસ દ્વારા શોધી કાઢ્યા છે અને આને પરત આજે કરવામાં આવેલું છે ત્યાં આજના કાર્યક્રમમાં લગભગ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન તેમજ વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરી ના તહેત આ બધા લાભાર્થીઓને ત્યાંથી મુદ્દામાલ સોંપવામાં આવેલું છે એવા ઘણા બધા કિસ્સાઓ એવા પણ છે જે અત્યારે જે અમારી રિકવરી થઈ છે ઘણી બધી એવી રિકવરી પણ થઈ છે કે જેની ફરિયાદ નથી નોંધવામાં આવતી હોય એ બધા મોબાઈલ અમે આઈમીઆઈ નંબરથી ટ્રેસ કરી અને આ લોકોને શોધી અને એને પણ પરત કરવાની સાથે સાથે કામગીરી કરીએ છીએ આજે જે સાયબર ક્રાઈમ ફ્રોડમાં જે એક કરોડ છોત્તર લાખ રૂપિયા જે પરત સોંપવામાં આવેલું એ કદાચ જે ટોટલ રકમ ક્રાઈમમાં ગઈ હશે એનું એક નાનકડું ભાગ હશે અને એના માટે આજે અમે આથી બધાને અપીલ કરી છે આપની જાગૃતિ આપની સાફચેતી એનાથી આપણે સાયબર ક્રાઇમને અટકાવી શકીએ છીએ એના માટે કોઈ પણ લાલચ હોય કે કોઈ આપની બેદરકારી હોય કે કોઈ આપણે અજ્ઞાનતાના કારણે આપણે કોઈ એવા એપ ડાઉનલોડ કરી લઈએ કોઈ લિંક પર ક્લિક કરીએ એ ના કરતાં અને પોતાની જ સાવચેતી રાખજો તો આપણે સાયબર ક્રાઇમથી આપણે બચી શકીએ છીએ